રોડ પર પર ગ્રામ હદમાં ગૌચર ગેરકાયદેસર કબજો કર્યાનો મામલો સામે આવ્યો છે તુલસી પાર્ટી પ્લોટના માલિકે સર્વે નંબર ત્રણસો પર આવેલા ગૌચર માં જ ગેરકાયદેસર કબજો કરીને પાર્ટી પ્લોટમાં જવા આવવા માટે રસ્તો બનાવેલો જોવા મળી રહ્યો છે પ્રાપ્ત માહિતી મુજબ છેલ્લા દશેક વર્ષથી પાર્ટી પ્લોટમાં બારે માસ સિઝનેબલ ધંધાવાળાઓને ભાડે આપીને લાખો રૂપિયાના તગડા ભાડા વસૂલવામાં આવી રહ્યા છે અને હાલ પણ પાર્ટી પ્લોટમાં તિબેટીયન માર્કેટ સાથે સાથે પતંગ દોરી સહિતનો ધંધો ધમધમી રહ્યો છે પાર્ટી પ્લોટનો કાયદેસરનો રસ્તો बाजूમાં પસાર થતા રાજધાની ટાઉનશિપ રોડ પર આંતર્યાળ ભાગે આવેલા હોવાથી પાર્ટી પ્લોટમાં ધમધમતા ધંધાઓ પર માઠી અસર જોવા મળી રહી છે આખો દિવસ ભરચક ટ્રાફિક સાથે ધમધમતા જાહેર રોડ પર ફેન્સિંગ મારેલા ગૌચર માં ફેન્સિંગ તોડીને કબજો કરી રસ્તો બનાવી દેવામાં આવ્યો છે જોકે કે પાર્ટી પ્લોટમાં માલિકની સરકારી બાબુઓ સાથે કોઈ મિલીભગત હોવા કે અંગત વ્યવહારો કર્યા હોવાની શંકાઓને નકારી શકાતી નથી મહેસાણા જિલ્લા પંચાયતના પ્રમુખનું રહેઠાણ પણ આ વિવાદિત સ્થળ નજીક આવ્યું હોવા છતાં

મોટા મોટા ઉદ્યોગપતિઓને કઈ રીતે લાભ આપે છે તેનો જો કોઈ ઉત્તમ નમૂનો હોય તો મહેસાણા રાધનપુર રોડ પર આવેલ સિમની સર્વે નંબર ત્રણસો છોતેરવાળી જગ્યા કે જે ગૌચર જગ્યા છે આ ગૌચર જગ્યાની અંદર જે તે વખતે ફેન્સિંગ તો કરવામાં આવેલ છે પરંતુ ફેન્સિંગ કર્યા બાદ પાછળની બાજુ જે તુલસી પાર્ટી પ્લોટ છે એને સંપૂર્ણ લાભ કરાવવા માટે એ ત્યાં આગળ વચ્ચેથી રસ્તો આપી દેવામાં આવે છે આ ગૌચરની જગ્યાની અંદર સિઝનેબલ ધંધાઓ કરવામાં આવે છે તેને એનું ભાડું આ પાર્ટી પ્લોટના માલિક અથવા અહીંના જે તે આગેવાનો દ્વારા ઉઘરાવવામાં આવે છે એટલે કે ગૌચર ફક્ત કાગળિયા ઉપર બતાવવામાં આવેલ છે પરંતુ ખરેખર તો આનો ઉપયોગ આ જે તે બિલ્ડર અથવા હોય કે આ તુલસી પાર્ટી પ્લોટના માલિક હોય કે આ બધા જે આગેવાનો હોય એ એમનું ભાડું ઉઘરાવી અને વર્ષે લાખો કરોડો રૂપિયાની કમાણી કરાવી રહ્યા છે સરકાર મેં હમણાં કહ્યું તેમ કે મોટી મોટી જાહેરાતો કરે છે પરંતુ ગૌચરની જગ્યામાં ક્યાંક બિલ્ડિંગો બની ગયેલા છે ક્યાંક કબજો લેવામાં આવેલો છે પ્રાઇવેટ માલિકી થઈ ગયેલી છે અને ગૌચરની જગ્યામાં આ જગ્યા જે જોઈ રહ્યા છો તેની લગભગ નજીકમાં જ આપ મહેસાણા જિલ્લા પંચાયતના પ્રમુખ રહે છે છતાં પણ આ ગૌચરની જગ્યામાં તેમના આશીર્વાદ હોય એવું ચોક્કસપણે મારું માનવું છે નહીતર આવડું મોટું ગૌચરની જગ્યાની અંદર ધંધા કરાવી અને ઉગરાવા ને વરસેલ લાખો કરોડોની કમાણી આ લોકો કરી ના શકે ક્યાંક એમના છુપા આશીર્વાદ હોય તો જ આ શક્ય બને તેમ છે ભાવિન ભાવાર સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ